સ્કૂલ માટે આ મશીનરીની આ જરૂર છે, તો રાત્રે આવી અને બે વાગે પણ એ વસ્તુ હાજર થઈ જાય છે. તમે સમજ્યા કે જ્યારે આટલું બધું કરતા હોય દરેક વ્યક્તિ, ત્યારે જ આ બધું આટલું મોટું પ્રોજેક્ટ આપણે પાર પાડી શકીએ.
સો ટકા બાપુ, વસ્તુની ભૂખ હોય છે, કારણ કે કોઈ પણ કાર્ય કરવાની આપણે ભૂખ હોય, એની તલબ હોવી જોઈએ. શાળાની તલબ આપ વાત કરી કે જેની અંદર ઘણા એવા યુવાનો હજી પણ એવા યુવાનો રાત્રે આવશે, હા, ઘણા પોતાનું નિગરાનીમાં હોય છે કે સ્કૂલ કઈ રીતે બન્યું, અને ખાલી એક દિવસ આમંત્રણ કાર્ડ દઈને અલગ થઈ જવું નહીં, પરંતુ જ્યાં સુધી શાળા બને ત્યાં સુધી એવા દાતારો છે કે જ્યાં સુધી સ્કૂલ બને નહીં ત્યાં સુધી દાતાઓ ડોનેશન આપવા માટે છે.
જી જી પડદા પાછળના જે ફાઉન્ડેશનના જે પથ્થર. જી જી
તો આ આપ ઘણી જગ્યાએ બાપુ જતા હો છો, તો હું આપને પણ કહેવા માંગીશ કે આપ આ નજરિયાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી હું એટલે જ આવ્યો છું ખાસ કરીને કે નેવું દિવસમાં આટલું સ્ટ્રક્ચર ઊભું કરવું ને એ પણ એક જાતની એમ કહી શકાય કે દિવસ રાતની મહેનત. અને જો તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર હોત ને એવા જ ફારૂકભાઈને મળીશ આપજો. અને એમને કે જે પોતે અહીંયા આવી જાય છે કે ભાઈ કેવું કામ થાય, ગુલામભાઈ તો જે છે એમનો વિષય છે, પણ ફારૂકભાઈ જે છે એ આખે આખે જે છે સવારથી સાંજ સુધી કઈ રીતે કાંઈ મૂંઝવણ થાય આ છે તે છે, તો ખરેખર આવા ઘણા બધા લોકો છે. ફારૂકભાઈ, ખાસ કરીને કઈ રીતે આખું સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે અને બારીકાઈથી ધ્યાન દેવામાં આવ્યું છે, મેં જોયું અત્યારે સ્ટ્રક્ચર કઈ રીતે આખું પાર પડ્યું છે અત્યાર સુધી?
સૌ પહેલાં તો હું તમને કહું બાપુ, તો જ્યારે અમે મુનીરભાઈ અમને ડ્રોઈંગ આપી ત્યારે ગુલામભાઈને અમે બેસીને ચર્ચા કરેલી કે આપણને જે જમીન આમ ખોદાણ કરાવેલો ત્યારે એની અંદર રેતીનો ભાગ બહુ બધું જ દેખાણું અમને.
જી
તો એના માટે અમે એવી ટીમે બેસીને ચર્ચા કરેલી કે એના માટે આપણને પથ્થરની સોલિંગ કરવી પડશે, અને એ જે અમે કોસ્ટ હતી નવ કરોડ પ્લસમાં સમજી લો કે એ પથ્થરની સોલિંગ કરાવી અને પહેલાં તો એ આખો પાર પાડેલો દોઢ ફૂટની પથ્થરની સોલિંગ કરાવેલી. પછી એની અંદર જે થોડી મોટી જે ખામીઓ હોય છે કે એ હોય છે એ અમે જોઈ, આખી ટીમ એના ઉપર બેસી ચર્ચા કરી અને પચીસ ટકા કામ પૂર્ણ થવા આવ્યું છે.
ફારૂકભાઈ, તમે જે વાત કરી આપણે જે કે આજુબાજુની દિવાલ નકશામાં નથી, જે પિલર જે છે એને સપોર્ટ માટે કે ભવિષ્યમાં એને કોઈ, કારણ કે આપણે દરિયાઈ વિસ્તાર છે એટલે તમે અર્થક્વેકમાં પણ તમે ધ્યાન રાખ્યું છે અને દરિયાઈ વિસ્તારને પણ ધ્યાનમાં રાખ્યું, તો એ વધારાનું કામ થઈ ગયું.
હા
તો મને લાગે તમારે
હા, એ એક્સ્ટ્રા જે એડિશનલ નવ કરોડ પ્લસ એનો જે ખર્ચો થશે એ એ પણ આ શું છે કે જે અમને એમ લાગે છે કે આ કામ છે એ સ્કૂલ માટે બેસ્ટ છે, તો બેસ્ટથી પણ બેસ્ટ દેવાનો કામ અમારી ટીમ કરી રહી છે કે ફ્યુચરમાં કોઈ ટાઈમ એની લાઈફ દસ વર્ષની હોય તો એ વીસ વર્ષ કેમ થાય ને વીસની છે તો ચાલીસ વર્ષ સુધી કેમ ટકી રહે, એવો કામ કરાવી રહ્યા છીએ.
એટલે અત્યારે તમારે જી જી ગુલામભાઈ પાસે, કારણ કે બોલતા બહુ ઓછું છે પણ એમનો વિષય છે ખાસ કરીને ખાલી આપણે સ્ટ્રક્ચર જાણ
બેજ મજબૂત કરવા માટે આપણા મુન્દ્રામાં લગભગ આ પ્રથમ કામ હશે કે આવી રીતના જેનું ફાઉન્ડેશન ઉપાડેલ છે.
નજીક લાગે. ક્યાં વાત.
એટલે ફાઉન્ડેશનમાં જોઈએ તો કદાચ પ્લિન્થ બીમ સુધીમાં અંદાજે લગભગ દસ હજાર થેલી સિમેન્ટની અંદર જ પ્લિન્થ બીમ સુધીમાં જ પૂરી થઈ જશે.
હા
એનું કારણ એ છે કે આપણે ફાઉન્ડેશન જે નીચે કર્યો છે, આખો ફાઉન્ડેશનનું ખોદાણ કરી એમાં આખે આખો બે ફૂટનો આરસીસી કરેલી છે, ડબલ જારી લોખંડનો બાંધેલો છે એમાં, ને સ્ટ્રક્ચર જે પ્લાન છે એના હિસાબે કામ કરવામાં આવે છે બધું.
જી, તો ગુલામભાઈ, જે પ્રોગ્રામથી જે એસ્ટિમેટ હતો એમાંથી કંઈક નવું નવું થયા રાખે, એડ થયા રાખે, તો કેટલો ઉત્સાહ છે ને કેટલો મતલબ આમ પ્રેશર પણ આવતો હશે ને કે હનીફભાઈ આને કંઈ કંઈ થશે, પણ છતાંય તમે બાંધછોડ નથી કરી.
હા, ના, અમારી બનતી કોશિશ જેટલું સારું કામ થશે એનાથી સારાથી વિશેષ કરશું કામ, ને જ્યાં અમને એવું લાગશે કે અહીંયા આ વસ્તુ નહીં નથી હાલવાની, એમાં અમારી રીતે જે સારું થશે એ કરશું અમે.
જી જી સિરાજભાઈ, ગુલામભાઈને પ્રશ્ન તમારો, ચલો.
ગુલામભાઈ, આપ સામાજિક કાર્ય બહુ સારા કરો છો અને સમાજના પ્રમુખ પણ છો સુમરા સમાજના, અને આ કામને આપ બારીકીથી જોઈ રહ્યા છો. અને જ્યારે હું તમારો મેસેજ જોઉં ગ્રુપમાં કે સૌથી પહેલા તમે મેસેજ આવી જાઓ, હવે આપણે આ કામ કરવાનું છે, ખૂબ એક્ટિવ રીતે કામ કરી રહ્યા છો.
ક્યાં વાત,
પરંતુ ગુલામભાઈ, તમારા માટે આ શિક્ષણનું કાર્ય તમે અંદરથી હૃદયથી કરી રહ્યા અત્યારે. ગુલામભાઈ આ શાળા વિશે શું વિચારી રહ્યા છે?
ક્યાં વાત,
મુન્દ્રામાં સૌપ્રથમ તો આપણા સ્કૂલનું જે કામ ચાલુ છે એ હનીફભાઈ તથા ફારૂકભાઈ એનું પહેલે સાહસ કર્યું, એ સૌથી મોટી વસ્તુ એ છે કે આપણે સમાજમાં કોઈ પ્રથમ વખત આ સ્કૂલનું આવું નિર્માણ કરી રહ્યા છે ને એનું સાહસ કરી અને એની શરૂઆત કરી છે.
બહુ મોટી વાત કહેવાય.
એ બધાથી મોટી વાત એ છે કે મુન્દ્રામાં આપણે સમાજમાં ઘણા લોકો મોટા છે, ધનવાન છે, બધા છે, પણ આ સાહસ કરવું અઘરું બહુ છે. ને ફારૂકભાઈને જે હનીફભાઈ જે કર્યો છે એ બહુ સારું કામ છે અને એનું આપણે રિઝલ્ટ હમણાં નહીં પણ વીસ વર્ષ પછી જોવા મળશે.
ક્યાં વાત. તો સિરાજભાઈ, નેવું દિવસનો ગાળો નીકળી ગયો છે અને ફરી પાછું આપણે ફેબ્રુઆરી, હું મને એવું લાગે છે કે હું નેવું નવ દિવસે આવીશ અને આ જે છે સ્ટોરી બનાવીશ. અને જે કોઈ પણ આમાં સખી દાતા છે, આપણે એક શબ્દ એક વાપરી સખી દાતા, તો એ બધા જ દાતાઓ અકેલા ચલા થા કારવા બનતા ગયા. પછી બીજું એક છે કે એક અકેલા થક જાયગા મિલકે બોજ ઉઠાના. તો હનીફભાઈ જે છે ને એને તમારે આજુબાજુ તમામ લોકો કે હનીફભાઈ ચિંતા ન કરી જાય બેઠા, ખાલી એટલો એક મેસેજ તમારો જશે, તન અને મન અને ધન, કોઈક વિચાર સારા આપજો કે ભાઈ હીન અને હી કર્યો હતો, અને કોઈક જે છે એ તમે મનથી સારું એક વિચારજો, કોઈક તમે તમે ધનથી વિચારજો અને કોઈક તનથી. તમે ખાલી હાજર રહીને એમ કંઈક એકાદ વસ્તુ જે છે ને, આમ તો અતિરેક કહેવાય, પણ નાની નાની જે છે ને કે એક સળિયામાં તમારે કાટ ન લાગે એના માટે કલર જેવી વસ્તુમાં પણ હનીફભાઈએ ચિંતા કરી છે. તો આવી એક ચિંતા કરશો ને તો મને લાગે છે કે આ ભવન સાહેબ તમે કલ્પના નહીં કરો, આવનારી પેઢી જે છે ને એ એમ યાદ કરશે કે ના, આ યુવાનો આ મોટું કામ કરી ગયા છે. તો વડીલોની આત્માને ખૂબ જે છે એ શાંતિ થશે. આરિફ ખલીફા, સિરાજભાઈ સાથે જયમલસિંહ જાડેજા, Maa News, મુન્દ્રા, કચ્છ, ગુજરાત.